D N T V, a leading local news channel of Vadodara.
કાનન દ્વારા સ્ટુડન્ટ વિઝા ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પારુલ યુનિવર્સિટી સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ કાનન સ્ટુડન્ટ વિઝા ફેરનો લાભ લીધો હતો. વિદેશ સ્ટડી માટે જવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે દર વખતે કાનન દ્વારા સુંદર આયોજન થતું આવ્યું છે. આ વખતે પણ વિદ્યાર્થીઓની માંગને પહોંચી વળવા માટે કાનન દ્વારા સ્ટુડન્ટ વિઝા ફેરનું આયોજન ટ્રાઇડન્ટ કોમ્પ્લેક્સ, રેસકોર્સ ખાતે કરવામાં આવ્યું હતું. આ અંગે ટ્રેનિંગ એન્ડ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટના મેનેજર ધ્રુવદીપ ઠક્કરે જણાવ્યું હતું કે અત્યાર સુધી સાહીઠ હજારથી વધારે સ્ટુડન્ટ્સને એમના ડ્રીમ ડેસ્ટિનેશન પર અમે મોકલી ચૂક્યા છે, પરંતુ તમને એક પણ સ્ટુડન્ટ એવો નહીં મળે કે જે આઈને એમને એવું કહેતો હોય કે અમે કાનનમાંથી ગયા અને અમને કોઈ ખોટી ઇન્ફોર્મેશન પણ મળી છે. કોઈ નવી વસ્તુ નથી રહી, પણ આપણે આ અંગે વાત કરી ચૂક્યા છે. પરંતુ આ વારંવાર શા માટે, એવો એક પ્રશ્ન થઈ શકે છે, કારણ કે પ્રથમ વખત જ્યારે તમે મુલાકાત લો છો ત્યારે કઈ કન્ટ્રીમાં જવું છે તમારે નક્કી થાય છે, એનો તમને ખ્યાલ આવે છે અને એને બાદ એજ્યુકેશન માટે તમારે ઓલરેડી પ્રોસેસ વગેરે ચાલુ થઈ જતી હોય છે. એકસો પચાસથી વધારે કાઉન્સિલર આજે આપની સેવામાં છે અને જો તમે વિચારી રહ્યા હોય તો એ ટુ ઝેડ ઇન્ફોર્મેશન તમને મળી જતી હોય છે. આ ઉપરાંત અમારા સેમિનાર પણ ચાલી રહ્યા છે. ધારો કે અત્યારે તમે જો વાત કરવામાં આવે તો પારુલ યુનિવર્સિટીના ઘણા બધા સ્ટુડન્ટ્સ આવેલા છે, તો એમનો સેમિનાર ચાલી રહ્યો છે. ત્યારબાદ બીજી સ્કૂલના વિદ્યાર્થીઓ પણ આવવાના છે, એનો સેમિનાર પણ ચાલવાનો છે. તો સ્કૂલ અને કોલેજમાંથી પણ જો આવવા ઈચ્છતા હોય તો અહીંયા તમે આવી શકો છો, તેમ જણાવ્યું હતું.
સો ગુજરાતીમાં એક બહુ સરસ કવિતા છે કે હું ક્યાં કહું છું આપની હા હોવી જોઈએ, પણ ના કહો છો એમાં થોડી વ્યથા હોવી જોઈએ. આજે જ્યારે વડોદરામાં ઘણા બધા, મતલબ આપણે જોઈ રહ્યા છે કે સ્ટડી અબ્રોડ રિલેટેડ ફ્રોડને બધું ચાલી રહ્યું છે, એવા સમયે હાલમાં અત્યારે કાનન સ્ટુડન્ટ વિઝા ફેર ચાલી રહ્યો છે. અત્યાર સુધી અમે સાહીઠ હજારથી વધારે સ્ટુડન્ટ્સને એમના ડ્રીમ ડેસ્ટિનેશન પર મોકલી ચૂક્યા છે, પરંતુ તમને એક પણ સ્ટુડન્ટ એવો નહીં મળે કે જે આવીને એમને એવું કહેતો હોય કે અમે કાનનમાંથી ગયા અને અમને કોઈ ખોટી ઇન્ફોર્મેશન પણ મળી છે. તો હવે કાનન સ્ટુડન્ટ વિઝા ફેર એ વડોદરાના લોકો માટે કોઈ નવી વસ્તુ નથી રહી. આની પૂર્વે પણ આપણે આ અંગે વાત કરી ચૂક્યા છે, પરંતુ આ વારંવાર કાનન સ્ટુડન્ટ વિઝા ફેર શા માટે, એવો એક પ્રશ્ન થઈ શકે છે. જો તમે એક જ વખત આ કાનન સ્ટુડન્ટ વિઝા ફેરમાં આવ્યા હોય તો કમસે કમ તમારે ત્રણથી ચાર વખત આ કાનન સ્ટુડન્ટ વિઝા ફેરની મુલાકાત લેવી જોઈએ, કારણ કે પ્રથમ વખત જ્યારે તમે મુલાકાત લો છો ત્યારે કઈ કન્ટ્રીમાં જવું છે એ તમારું નક્કી થાય છે.
એકવાર કન્ટ્રી નક્કી થઈ ગયા પછી કયા પ્રોવિન્સમાં તમે જશો, કયા હાઈ ડિમાન્ડ પ્રોગ્રામ લેશો, એનો તમને ખ્યાલ આવે છે. અને એના બાદ એજ્યુકેશન લોનથી લઈને એન્સિલરી સર્વિસીસ માટે તમારે ત્રીજી વખત આવવાનું થાય છે કે જ્યારે તમારી ઓલરેડી પ્રોસેસ વગેરે ચાલુ થઈ જતી હોય છે. નેવુંથી વધારે બૂથ છે, એકસો પચાસથી વધારે કાઉન્સિલર આજે આપની સેવામાં છે. તો સ્ટડી અબ્રોડ માટે જો તમે વિચારી રહ્યા હોય તો એ ટુ ઝેડ ઇન્ફોર્મેશન તમને આ કાનન સ્ટુડન્ટ વિઝા ફેરમાં મળી જતી હોય છે. આ ઉપરાંત અમારા સેમિનાર પણ ચાલી રહ્યા છે. ધારો કે અત્યારે તમે જો વાત કરવામાં આવે તો પારુલ યુનિવર્સિટીના ઘણા બધા સ્ટુડન્ટ આવેલા છે, તો એમનો સેમિનાર ચાલી રહ્યો છે. ત્યારબાદ બીજી સ્કૂલના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ પણ આવવાના છે, એના સેમિનાર પણ ચાલવાના છે. તો તમે સ્કૂલ અને કોલેજમાંથી પણ જો આવવા ઈચ્છતા હોય અહીંયા કાનન સ્ટુડન્ટ વિઝા ફેરમાં, તો તમે આવી શકો છો. તમે એક સારામાં સારું વિદેશમાં જઈને તમારે કરિયર બનાવવું છે તો you are most welcome. જલ્દીથી જલ્દી આવી જાઓ કાનન સ્ટુડન્ટ વિઝા ફેરમાં. સવારે દસ વાગ્યાથી લઈને સાંજે સાત વાગ્યા સુધી આજ રોજ આ કાનન સ્ટુડન્ટ વિઝા ફેર અહીંયા ટ્રાઇડન્ટ કોમ્પ્લેક્સ ખાતે રેસકોર્સ અમારી જે ઓફિસ છે, હેડ ઓફિસ છે, ત્યાં ચાલી રહ્યો છે. તો અમે આપની રાહ જોઈ રહ્યા છીએ. જલ્દીથી જલ્દી તમે વિઝિટ કરો કાનન સ્ટુડન્ટ વિઝા ફેરની.